મોડાસા અમદાવાદ રોડ ઉપર બની કરુણ ઘટના. વહેલી પરોઢે એમ્બ્યુલન્સમાં ભીષણ આગ લાગી. દુર્ઘટનામાં એક નવજાત બાળક સહિત ચાર લોકો જીવતા ભડથું થઈ ગયા. મહીસાગર જિલ્લાની એક મહિલાને પ્રસૂતિ માટે મોડાસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી. મહિલાએ બાળકને જન્મ આપ્યા બાદ તેની તબિયત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે અમદાવાદ લઈ જવામાં આવી રહ્યું હતું. દરમિયાન મોડાસા અમદાવાદ રોડ ઉપર રાણા સૈયદ પેટ્રોલ પંપ સામે એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી. આ ભીષણ આગમાં ડોક્ટર, નર્સ, નવજાત અને પિતાનું મોત થઈ ગયું. આગની આ ઘટના પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ છે. મૃત્યુ પામેલા ડોક્ટરનું નામ રાજ રેટિયા, નર્સનું નામ ભાવિકા મનાજ છે. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ સ્થળે પહોંચી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. આગ એટલી ભીષણ હતી કે આખી એમ્બ્યુલન્સ બળીને ખાખ થઈ ગઈ. આ એમ્બ્યુલન્સમાં આગ કયા કારણોસર લાગી તે અંગેનું ચોક્કસ કારણ અકબંધ છે. મોડાસા ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.
મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં રાત્રિના 2 વાગ્યાની આસપાસ આગની ઘટના ઘટી હતી. રાત્રિના 2 અને 2 વાગ્યાની આસપાસ પેટ્રોલ પંપ સામે આજે જોઈ શકો છો જે એમ્બ્યુલન્સ છે, રાત્રિના 2 વાગે અચાનક જ આગ ભભૂકી હતી. આ આગમાં 4 લોકોના મોત થયા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લાનો જે પરિવાર હતો, મહિલાની પ્રસૂતિ માટે મોડાસા આવ્યો હતો. ત્યારબાદ બાળકની તબિયત લથડતા અમદાવાદ માટે લઈ જવામાં આવતો હતો, ત્યારે અચાનક જ જે રાણા સૈયદ પાસે જ એમ્બ્યુલન્સમાં આગની ઘટના સામે આવી હતી. ત્યાં ડૉક્ટર, નર્સ, એક દિવસનું જે બાળક જન્મેલું હતું તે અને નવજાત શિશુના જે પિતા હતા તે આગમાં રાખ થઈ ગયા હતા. બીજા બે અન્ય લોકો છે, જે ડ્રાઈવર હતો ને તેમની સાથે હતા, તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ તો ફાયર વિભાગની ટીમ દ્વારા ઘટનાની જે આગ લાગી હતી તેની ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે અને મોડાસાની જે પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી છે. Devang Chaudhary, ABP Asmita, Aravalli.